પણ બાપ મેલડી બોલે પછી બીજું ન બોલે. પછી મેલડી હોય ગમે ત્યાં, જો ભૂવો પોતાના કોઠાના બળેથી બોલી ગયો તો મિથ્યા થાય ને જો મેલડી બોલી હોય તો મિથ્યા ન થાય. નવ મહિના તેર દીએ દાઢી હો તો દીકરો જન્મો, પણ કેવો સાહેબ, સૂર્ય અને ચંદ્રના તેજને ઝાંખો પાડે એવો. છઠ્ઠીના છઠ્ઠા દિવસે એક તો રૂપાળો હતો ને દાઢી હો તો જન્મો, એટલે એનું નામ રૂડિયો દાઢાળો પાડ્યું છે. હવા મહિનાનો થયો એટલે ઓલો ગામના સાહેબે જ્યાં માલધારી રહેતો ત્યાં બધા ગામ મળીને ગયા. ત્યારે એને કીધું કે ભાઈ અહીંયા નહીં તો હવે દીકરાના માવતરના ફળિયાની મારી પાસે એક ધૂળનો ધડીમલો બનાવીને મારી મેલડીને પહેલા તો ત્યાં બેહારો. દીકરો રહે ત્યાં સુધી પૂજે, બીજાનો વ્યવહાર નહીં. પણ એને ભજન એવું કર્યું સાહેબ, આ પાત્ર જ એવું હોય, પૂર્વ ભવની કમાણી હોય. દીકરો પંદર સત્તર વર્ષનો થયો એટલે એના માવતર હગાવાલા દીકરાનો સંબંધ ગોઠવા માટે માંડ્યા તૈયારી કરવા. દીકરાના લગ્ન કરી દઈ, વહુ આવે. પણ એને બે હાથ જોડીને માવતરને નાખા ગામને કીધું કે ભાઈ મેલડી છે તો મારે બધુંય છે, સંસારના મહાજળ સાગરમાં મારે ડબકી નથી મારવી, મારે તો હવે મારી મેલડીના નામનો ભેખ પહેરી લેવો છે. અને ભેખ પહેર્યો સાહેબ, જિંદગી જીવ્યા ત્યાં સુધી માનું ભજન કર્યું. માં ભક્તિ ગમે એટલું કરો, કોઈ અમર છે નહીં, અમર રહેશે નહીં, કારણ કે ઈ એક ચાવી ભગવાને એના હાથમાં રાખી છે. પણ રૂડા દાદાની જ્યારે છેલ્લી ઘડી આવી ને સાહેબ, ગામના મુખી, સરપંચ, સગા વાલા પરિવાર એને ચમચી ચમચી પાણી પાય પણ જીવ ન જાય છે. એટલે બધાય મળીને કાનમાં કીધું કે દાદા તમારો જીવ ગતે નથી જાતો, એનું કારણ શું? કાનમાં સંભળાણું એટલે મોઢું ખુલ્યું ને એને કીધું કે બાપ, એક બાજુ યમના દૂત ઊભા છે ને એક બાજુ સામે મારી મેલડી ઊભી છે. જ્યાં સુધી મારી મેલડી મારી સામે છે ને ત્યાં સુધી યમના દૂતની તેવડ નથી કે મારો જીવ લઈ શકે. કે પણ આપા મેલડી થોડી વાર કહે તમારો આત્મો ગતિ પામે એવું કાંઈ? ત્યાં તો સાહેબ તેરક વર્ષની દીકરી હતી, એના અંગમાં મેલડી આવી. ખબર હું રૂડિયા ડાઢાળાની મેલડી બોલું છું બાપ. ગામે કીધું કે મારી આનું કાંઈ રસ્તો કે એક રસ્તો છે શું? મારો રૂડિયાનો આત્માનું રજા આપો એટલે એનો આત્મો ગતિ પામી જાય. પણ એનું બારમું તેરમા દિવસે લાકડાની દોઢ બે ફૂટની મૂર્તિ બનાવીને મારી મેલડીના ધડીમલા પાસે મારા રૂડિયાને બેહારવાનો.
કે પણ મારી લાકડાની મૂર્તિ બેહારીને એનું હું? કે જીવતા તો જાણ્યું, પણ મારો રૂડિયો મરી ગયા પછી જો એને અમર બનાવી દઉં. એ બારમું વીતે ને તેરમાના દિવસે મૂર્તિ બેહારો. જીવતા તો મેં દાઢી આપી છે જલમતા વેત, પણ લાકડાની મૂર્તિને જો બાર મહિને દાઢી આપું તો રૂડિયાની મેલડી. એ અને સાહેબ આખું ગામ માં મેલડી અરે વચને બંધાણા. રૂડા દાદાનો આત્મો પંચમા ભૂતનું પૂતળું માટી માટીમાં મળી ગયું. બારમા ને તેરમાના દિવસે લાકડાની મૂર્તિ બેરી. આ કળિયુગમાં અત્યારે હાલમાં સાહેબ રાણપુરથી સાત કિલોમીટર લાકડાની મૂર્તિને બાર મહિને દાઢી આવે છે. હવે આનાથી મેલડીને ક્યાં ગોતવા જવી છે? એટલે કહી છે કે જેને બાટ બનાવતા આવડે ને બનાવી લેજો ને દુનિયામાં પછી જીવવાની મજા જોવો સાહેબ. તમારે પગ ન પકડવા પડે, દુનિયા તમારા પગ પકડવા આવે. અને મેલડી તો સાહેબ એવી છે, કાનિયા જોગીની મેલડી, હિરિયા લાસુની મેલડી, ભગા અણદાની મેલડી. મેલડી કે જે મારા બની જાય ને પછી દીકરા હોય કે દીકરી, મારી પેલા એનું નામ અમર બનાવી દઉં. આ ઈ મેલડી છે સાહેબ. જેને ભજન કર્યું ને એનું મેલડીએ એળે નથી જવા દીધું, મેલડીએ કોઈનું રાખ્યું નથી. હા, અને બીજું તો ન કહેવાય, બીજી માતાજીઓ હારી સાહેબ, આનો તરત જજમેન્ટ હોય, હા અથવા ના. ના પડે પછી હા ન પાડે, ને હા પડે પછી કોઈ દી ના ન પાડે. અરે સાહેબ, એક દી જગમાલે રાતે કીધું હતું કે મારી મેલડી રાણપુર રાણાના ગઢમાં ચોરી કરવા જાવ. તે દી મેલડીએ કીધું કે સડી જા ઘોડે, અને જો ઘોડાની વાગે હવા વેચની નાગણી બની તારી હારે ચોરી ન કરવા આવું તોય તારી મેલડી. એ એ મેલડી.